પંડિત ઓમકારનાથ હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાની પ્રેરક ઉપસ્થિતિમાં મતગણતરી સાથે સંકળાયેલા સ્ટાફની તાલીમ યોજાઈ. પંડિત ઓમકાર હોલ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતામાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ ચૂંટણી સંબંધિત મતગણતરીની દિનની કામગીરી માટે નિયુક્ત થયેલ બાવીસ ભરૂચ સંસદીય મત વિસ્તારના મતગણતરી સ્ટાફ, માઇક્રો ઓબ્ઝર્વર, સુપરવાઇઝર અને આસિસ્ટન્ટ અને રિઝર્વ સ્ટાફ સહિત ત્રણસો બાવીસ કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ પોસ્ટલ બેલેટના એકસો સત્તર અધિકારીઓ મળી કુલ ચારસો ઓગણચાલીસની તાલીમ યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ માઇક્રો ઓબ્ઝર્વર, મતગણતરી સ્ટાફ, સુપરવાઇઝર અને આસિસ્ટન્ટ અધિકારીઓ તરીકે કામગીરી કરનારા અધિકારીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે મતગણતરી સ્ટાફ માટે મતગણતરીના દિવસની કામગીરી મહત્વપૂર્ણ બની રહી છે. સમગ્ર કામગીરી ઉપર ધ્યાન રાખી તમામે પોતાની જવાબદારીઓ સુયોગ્ય રીતે અને આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરવા તેમજ ચૂંટણી પ્રક્રિયામાં ધ્યાન રાખવાની બાબતો અંગે જાણકારી આપીને કર્મચારીઓ અને અધિકારીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ તાલીમમાં માસ્ટર ટ્રેનર દ્વારા મતગણતરી સ્ટાફ, સુપરવાઇઝર અને આસિસ્ટન્ટ માઇક્રો ઓબ્ઝર્વર તરીકે કામગીરી કરનારા અધિકારીઓને મતગણતરીના દિવસની શરૂઆતથી અંત સુધી તેમને કરવાની થતી સમગ્ર કામગીરીની માહિતી આપી હતી. ઈવીએમ હેડ ઓન અંગેની જિલ્લા કક્ષાએ તાલીમ આપવામાં આવી હતી. વધુમાં ટ્રેનર નૈતિકા પટેલ દ્વારા પોસ્ટલ બેલેટ માટે એકસો સત્તર જેટલા અધિકારીઓને પણ તાલીમ આપવામાં આવી હતી અને મૂંઝવતા પ્રશ્નોનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, અધિક નિવાસી કલેક્ટર એનઆર ધાંધલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, તમામ વિધાનસભાના મત વિસ્તારના એઆરઓ, આસિસ્ટન્ટ એઆરઓ સહિત મતગણતરી પ્રક્રિયા સાથે જોડાયેલા અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.